કોંગ્રેસના નેતા લલિત કગથરાનું નિવેદન. સી.આર. પાટીલ હરખ પદુડા થઈને બોલી રહ્યા છે. આ નિવેદનનો મતલબ છે પટેલો અને ક્ષત્રિયોએ ભાજપને પોતાનું માન્યું હતું. ભાજપ પાણીમાંથી પોરા કાઢી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી rajkot લોકસભાની ચૂંટણી હારી રહી છે એટલે આવા વિવાદો ઊભા કરે છે. હરખ પદુડા એક સામાન્ય શબ્દ છે. અહેવાલ વિજય મકવાણા.
હું પરેશ ધાનાણી ભેગો 5 દિવસ ત્યાં જઉં, એક એક ગામમાં એક એક જગ્યાએ અમે આ સ્ટેટમેન્ટ આપ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને જે નું ડિપોઝિટ જાતી હતી એને પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજનો બહુ જ મોટા સપોર્ટથી આજે ભાજપ અહીંયા બેઠું છે. ગુજરાતમાં 28 વર્ષ ત્યાં શાસન છે, તો એની પાછળ પાટીદાર સમાજને ક્ષત્રિય સમાજનો બહુ જ મોટું યોગદાન છે. એટલે હરખ પદુડા થઈને જેમ તમે મારી અત્યારે બાઇટ લ્યો છો અને હું હરખ પદુડો થઈને જે બાઇટ આપી રહ્યો છું, આ બધી પરિસ્થિતિમાં ને સી.આર. પાટીલ હરખ પદુડા થઈને નિવેદન કરી રહ્યા છે, એ બતાવે છે કે પાણીમાંથી પૂરા કાઢે છે. હવે એ ચૂંટણી હારી રહ્યા છે, એટલે આ ચૂંટણી હારવા વાળા લોકો તણખલા ગોતી રહ્યા છે. આ 2009માં કુંવરજીભાઈ વારી થઈ રહી છે, એના નિશાની છે આ બધી કે ભાજપના હાથમાંથી દોર છટકી રહ્યું છે.